ભીંડાની સંખ્યા તમે જોઈ શકો છો ભીંડા અને ફૂલ જ દેખાશે એટલો લાખ છે આ ભીંડાનો છોડ છે અને આ તમે ફૂટ જોઈ શકો છો આ એક ફૂટ આ બીજી ફૂટ પછી આ એક ત્રીજી ફૂટ જોઈ શકો છો આ એક ભીંડાનો છોડ છે એમાંથી ઓલરેડી બે ફૂટ નીકળી છે આ હા ભીંડાના છોડ છે અને આ જોઈ શકો તમે અહીંયા પાણી ગયેલું છે એટલે આ ભીંડાના મૂળ જુઓ તમે આ જોઈને કદાચ આપણને ખબર નહીં પડે કે ભીંડા જ છે એમ પણ ખરેખર આ ભીંડાનો છોડ જ છે અને આ એના મૂળ છે તો આ સ્ટીમ રીતની તાકાત છે કે જે મૂળનો વિકાસ કરે જબરજસ્ત આ ભીંડાનો છોડ છે અને તમે નીચેથી આ ફૂટ જોઈ શકો છો

તમે સંભાળતા કે તમારા ઘરના લોકો સંભાળતા કે કેવું અચ્છા ફર્સ્ટ ટાઈમ મે સંભાળી ઓકે મતલબ કે વર્ષોથી તમારા ઘરના લોકો આ સંભાળતા હતા અને આ વર્ષે તમે ખેતી સંભાળી ઓકે તો આ અત્યારે હાલમાં આપણે જે ખેતરમાં ઊભા છે એમાં આ ભીંડાની જાત કઈ છે રાધિકા રાધિકા હવે અહીંયા એવું દેખાય છે કે પેલી સાઈડ થોડું જોઈએ ને તો ભીંડા ઊંચા છે બરાબર અને અહીંયા થોડા નીચા છે તો બે ભીંડાના બી બિયારણ વચ્ચે તફાવત ખરો હા કયું બિયારણ છે પેલું કયું જીરો ત્રીસ જીરો ત્રીસ ના રાધિકા રાધિકા તો તમારા કેટલા ખેતરમાં અત્યારે હાલમાં ભીંડા બનાવેલા છે ત્રણ ખેતરોમાં બનાવેલા છે ત્રણ ખેતર અને એમાં અલગ અલગ જાત છે કે પછી એક જ જાત છે અલગ કઈ કઈ જાત છે એક રાધિકા જીરો ત્રીસ ને રેખા ઓકે મતલબ કે ત્રણ ટાઈપના બિયારણ તમારા ખેતરમાં છે હવે બિયારણ અલગ અલગ છે અને ત્રણ અલગ અલગ ખેતર પણ છે તો મને એ જણાવો કે આ વર્ષે અત્યારે હાલમાં ઠંડીની શરૂઆત થઈ છે અને મહિનો ચાલે છે અત્યારે ડિસેમ્બર મહિનો બરાબર તો આ કેટલા કિલો બિયારણ છે અને રોપાણ ક્યારે થયેલું એ જણાવો ગણપતિ પછી કરી દીધું અચ્છા ખેતર ખાલી ઓકે એટલે કયો મહિનો કહેવાય સપ્ટેમ્બર ઓગસ્ટ સપ્ટેમ્બર સપ્ટેમ્બર મહિનો ઓકે તો સપ્ટેમ્બર મહિનાની અંદર આનું રોપાણ થયેલું બરાબર અને એમ કેવાય કે શાકભાજી કોઈ પણ હોય વરસાદ જો વધારે હોય તો સો ટકા નુકસાન થાય બરાબર ને તો તમે કેટલો કિલો બિયારણ રોપેલું સર અઢી કિલો કિલો બિયારણ અચ્છા મતલબ બિયારણ લાવ્યા તમે ત્રણ કિલો પણ એમાંથી અઢી કિલો જેટલું રોપેલું બાકીનું એમને પડેલું છે કે બીજાને આપી દીધું અત્યારે અચ્છા નવા ખેતરમાં બીજું રોપુ છે તમે ઓકે કે મતલબ કે સપ્ટેમ્બર માસની અંદર અહીંયા ભીંડાનું રોપાણ થયેલું તમારું હવે મને એ જણાવો કે આ વર્ષે તો વરસાદની ઋતુ એટલે મતલબ છેલ્લા અત્યારે ઓક્ટોબર મહિના સુધી તો બરાબર હતું બરાબર ને હા તો તમે રોઈપા હશે ત્યારે પણ વરસાદ તો હશે જ એવા કોઈ ફોટોગ્રાફ તમારી પાસે ખરા કે હા તો તે પણ આપણે અહીંયા ખેડૂત મિત્રો ને બતાવીએ કે જેથી એમને ખ્યાલ આવે કે ભાઈ કેવું મતલબ બિયારણ રોપ્યું અને ઉગ્યા પછી શું હાલત હતી એ મતલબ શું થયેલું હતું એમાં થોડુંક વાત કરો કારણ કે ભાઈ કે જ્યારે ભેંડ્રા રોપવાના તો મને એવું કે વાતાવરણ ખુલ્લું હતું વરસાદ નહોતું તો પણ ચાલો ભેંડા રોપી દે અત્યારે બે દિવસ ખુલ્લો છે તો વરસાદ હા પણ જેવા ભીંડા રોપવા ને પાણી ફરાયું હા ને તે જ દિવસે રાતના બહુ વરસાદ આવ્યો અચ્છા એટલે બધા ખેતરમાં પાણી ભરાઈ ગયું હં સ્ટીમરીજ નો પટ આપીને રોપેલા બિયારણ અચ્છા એના કારણે બિયારણ ફેલ નહી ગયું ઓકે મતલબ કે તમે જે બિયારણ રોપ્યું એ ફેલ નથી ગયું આપણે ખેતરો મતલબ પૂરી પૂરી જગ્યા બધી જગ્યાએ જોતા અહીંયા કોઈ ખાલી જગ્યા દેખાતી નથી બરાબર ને મતલબ બિયારણ ફેલ થયો જ નથી એમ એનો મતલબ એવો થાય હવે મને જણાવો કે તમારા આસપાસમાં તમે રોપાવ એ ટાઈમે કોઈ રોપાયું ખરું ના હા રોપેલા છે ને અચ્છા તો એમાં અને તમારા વચ્ચે શું તફાવત દેખાય આમ કે સોળ ની ક્વોલિટી દેખાય ઓકે જે લોકો એ રોપેલા હતા ત્યારે એ લોકો ને બી વરસાદ આવી ગયો એટલે અમુક બિયારણ અડધું ફેલ ગયેલો અચ્છા પાછું એ લોકો રોપવા પડેલો ઓકે તમારે પાછું ફરીથી રોપવાની જરૂર નહીં પડે તો અત્યારે હાલમાં આ જે ઉત્પાદન છે તમે તો કેટલા દિવસ થયા પછી તોડ ચાલુ કરેલી તમે કેટલા ભીંડા રોપ્યા પછી કેટલા દિવસમાં તોડ ચાલુ થયેલી પહેલી તોડ બહુ અંદાજ ખબર નથી

હા મેં ગંદાને કહેતો કે આપડી દવા યુઝ કરો તે લોકો ટાઈમ પર યુઝ નહીં કરતા હોતા હા તો આ વખતે મેં યુઝ કરી બરાબર આયાથી અચ્છા પહેલાં તો મને એ જણાવો કે કઈ દવા પાઈરી એ જ થોડી બતાવો અને કઈ રીતનો ઉપયોગ કર્યો એ પણ તમે બતાવો સર એનપીકે છે ઓકે આઈન એનપી આ કે ઓકે આનો કઈ રીતનો ઉપયોગ કર્યો ને આ શેત શેત હા આ બાયો ઓકે ને કલ્ચર હા જ્યારે ભીંડા રોયતા

આવી રીતના તમે પાયામાં છોડ્યું અને બિયારણ જ્યારે તમે રોપેલું ત્યારે કઈ ટ્રીટમેન્ટ કરેલી કે હેરે પટ પણ પટ પણ આપેલો એ શેનો આપેલો સ્ટીમ રીતનો સ્ટીમરીજનો તો આવી રીતના તમે મતલબ આની અંદર ટ્રીટમેન્ટ કરી તો કેટલા કેટલા દિવસના અંતરે ડ્રિન્ચિંગ કરતા અને કેટલા દિવસના અંતરે સ્પ્રે કરતા જ્યારે બી પાણી મુકતો હા ત્યારે ડ્રિન્ચિંગ કરી દેતો કેટલા દિવસના અંતરે પાણી મૂકું મેં થી વીસ દિવસ ઓકે એટલે ત્યારે ડ્રીન્ચિંગ થઈ જતું અને કેટલી વખત સ્પ્રે કર્યો હું દસ દિવસમાં એક સ્પ્રે આપી દઉં એ શેનો શેનો કર્યો સ્પ્રે એ થોડુંક બતાવો રેપઅપ ઓકે લાર્વી સાઈડ ઓકે સ્ટીમરી બાયો બાયો લાર્વી સાઈડ નો હું ત્રણ વાર ઉપયોગ કર્યો છે અચ્છા એડવાન્સમાં માં આપતો કે એનાથી કઈ જંતુ નહીં આવે ઓકે મતલબ કે નેટસફ કંપનીની જે આ પ્રોડક્ટ છે બાયોફિટ એ તમે તમારા ખેતરમાં નિયમિત વાપરી હવે તમારા ઘરના વર્ષોથી ભીંડાની ખેતી બનાવે છે અને ત્યારે તમે સલાહ પણ આપતા કે ભાઈ આ વાપરો પણ રેગ્યુલર વાપરતા નહીં બરાબર તો આ જે ખેતરમાં પહેલા પણ ભીંડા બનાવતા અને ત્રણ કિલો ભીંડા કે અઢી કિલો ભીંડા એમણે બિયારણ રોપ્યો હશે તો ત્યારે કેટલું ઉત્પાદન આવતું અને અત્યારે હાલમાં કેટલું સુધી ગયું છે હાઈએસ્ટ સર વર્ષે ભીંડા કરેલા આમાં ખેતરમાં હા તો ત્રણ ખેતર મળીને બી પાંચ મણ બી નહીં થતા આવતા ઓહો મતલબ સો કિલો બી નહીં થતા નહીં થતા અત્યારે હાલમાં હવે હાલમાં અત્યારે મારું પંદર મણ ઉપર ગયું પંદર મણ હા એટલે ત્રણસો કિલો થઈ ગયા ને હા તો ત્રણસો કિલો સુધી તમારું અહીંયા ઉત્પાદન થયું છે મતલબ આમ કહેવાય કે હાઈએસ્ટ તમારું જે સો કિલો થતું એની જગ્યાએ ત્રણસો કિલો થઈ ગયો તો ત્રણ ઘણું ઉત્પાદન થઈ ગયું કહેવાય ને બરાબર ને ડબલ નહીં ત્રણ ઘણું ઉત્પાદન બરાબર તો શરૂઆતથી ટ્રીટમેન્ટ કરી એનો એક કમાલ હવે અ તમે ઓલરેડી નેટસપમાં પણ કામ કરો છો બરાબર અને ખેતી પણ કરો છો બંને વસ્તુ તમે કરો છો તો અત્યારે હાલમાં જે ખેડૂત મિત્રો ભીંડાના બિયારણ રોપતા હશે એવા દરેક ખેડૂત મિત્રોના અથવા તો ખેતરમાં ઓલરેડી ભીંડા છે જ નાના નાના છોડ એમને તમારે શું સલાહ આપવી છે અને કઈ રીતના મતલબ કરવું જોઈએ એનપીકેનો તો સર ડોઝ આપવો જોઈએ અચ્છા નાના છોડ હોય તો એનપીકે બાયો અને સ્ટીમરેજ ઓકે પાણીમાં આપો ને એના વ્હાઈટ તંતુમૂળ વધારે ભાગે હું જોયું છે મારું ખેતર તમને બીજું બતાવું તેમાં કે ભીંડાના છોડ જો જાડા થાણેલા હોય તો એનો વિકાસ બરાબર બરાબરની થાય પણ જે દૂર થાણેલા રહે એની ફૂટ ને એના તંતુમૂળ વધારે ભાગેલા હોય તો મારા ખેતરમાં આ પહેલેથી છોડવામાં આવ્યું ને તો તમને એના તંતુમૂળ બી વધારે જોવા મળતા છે ને મૂળિયા બી વધારે ફેલેલા છે ઓકે

બે જ મજૂર છે હા પહેલાં એવું થતું કે એક દાડ આતરે તોડા પડતું ત્રણ ત્રણ ખેતર એક હાથે તૂટતા અચ્છા તો અત્યારે ત્રણ ખેતરમાં એ લોકોનો મેળ જ નથી પડતો અચ્છા એટલો ઉત્પાદન એટલું વધારે છે તો દરરોજનું કેટલું ઉત્પાદન આવે અત્યારે સાત આઠ સાત આઠ મણ જે એક વખત પંદર મણ સુધી પણ પહોંચ્યું તું બરાબર ને તો હવે મારે પ્રશ્ન એવો છે તમને કે આજે ખેડૂત મિત્રો ઘણી બધી દવાઓ કે રાસાયણિક ખાતરો ખાસ કરીને ભીંડાની ખેતીમાં તો ભયંકર દવાનો છંટકાવ કરવામાં આવે બરાબર કેમિકલ દવાનો તો તમે આની અંદર રાસાયણિક ખાતરનો ઉપયોગ કેટલો કર્યો અને જંતુનાશક દવાનો કેટલો ઉપયોગ કર્યો રાસાયણિક ખાતરનો નો સર અમે એક જ વાર ઉપયોગ કર્યો જ્યારે ભીંડા ચાલુ થયા ત્યારે અચ્છા છી ઓકે મતલબ ભીંડા રોપેલા ત્યારે કોઈ ખાતર નહીં ખાતર ભીંડા મોટા થઈ ગયા ત્યારે બી કોઈ ખાતર નહીતર પણ જ્યારે ભીંડાનો લાગ ચાલુ થઈ ગયો પહેલી તોડ તોડી ત્યારે તમે એક વખત ડોઝ આપેલો એ કેટલા કેટલું નાખ્યું હશે આ ત્રણ ખેતરમાં ત્રણ કિલો ખેતરમાં ત્રણ ગુણ નાખી ત્રણ ગુણ નાખી બરાબર અને એ નાખીને કેટલા દિવસ થયા છે અત્યારે ત્યારે વીસ દિવસ થઈ ગયા વીસ દિવસ થઈ ગયા પણ હવે હજુ સુધી બીજું ખાતર નાખ્યું નથી અને રાસાયણિક દવાઓનો કેટલી વાર છનકાવ કર્યો રાસાયણિક દવા સર મારે લારવી સાઈડ હું સાંઠો એટલે રાસાયણિક દવાની બહુ જરૂર નથી પડતી અચ્છા હું એડવાન્સમાં

આજે તમે મતલબ કે સપ્ટેમ્બરથી વાત કરી તો સપ્ટેમ્બર ઓક્ટોબર નવેમ્બર અને ડિસેમ્બર એટલે ઓલમોસ્ટ ત્રણ મહિના જેવા થયા હશે તો ત્રણ મહિના દરમિયાન તમે આ જંતુનાશક દવાનો કેટલો ઉપયોગ કર્યો કેટલી વાર છાંટી ત્રણ થી ચાર વાર હશે ત્રણ થી ચાર જ વાર મતલબ એ તો માનવા માંડ્યા ઘણા ને એવું થઈ જાય કે હું લાર્વી સાઈડ પહેલાથી યુઝ કરું અચ્છા અને એડવાન્સમાં ઉપયોગ કરો એટલે જીવાત લાગવાની શક્યતા રહેતી નથી એમ બરાબર